હેલો બાલ મિત્રો, મજામાં ને? અત્યારે તો બધા જ આપણે મોબાઈલ જોઈએ છીએ, કેવી મજા આવે છે નહીં? આંગળી અડાડીએ અને શોર્ટ જોઈએ છે. નાની નાની આંગળીએ ટપાક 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 કરતા એક પછી એક, એક પછી એક વિડીયો આપણે જોઈતા હોઈએ છીએ. તો આ ફોન, મોબાઈલ જે છે એની ઉપરની સ્ક્રીન આપણે આંગળીથી ટચ કરીએ તો કઈ રીતે કાર્ય કરે છે એના વિશે આજે આપણે જાણીશું. ટચ સ્ક્રીન સાવ પાતળા કાચની બનેલી હોય છે. તેની નીચે અલ્ટ્રાસોનિક તરંગોનો પ્રવાહ વહેતો હોય છે. આ અલ્ટ્રાસોનિક તરંગો ખૂબ જ સેન્સિટિવ એટલે કે સંવેદનશીલ હોય છે, જેને આપણે ટચ કરીએ એટલે તરત કામ મળે કરવા, એને સેન્સિટિવ કહેવાય. આ સ્ક્રીન ઉપર આપણે જેવી ચામડી અડાડીએ એટલે અલ્ટ્રાસોનિક તરંગોનો પ્રવાહ અટકી જાય. આ પ્રવાહનું વહેવાનું બંધ થઈ જાય એટલે બાકીની પ્રોસિજર કમ્પ્યુટર સંભાળી લે છે. આપણી આંગળી માઉસની જેમ કાર્ય કરે છે. તો અલ્ટ્રાસોનિક તરંગોનો પ્રવાહ બંધ થાય એટલે પછી કમ્પ્યુટર કામ લે અને આપણી આંગળી છે જે માઉસ આપણે કમ્પ્યુટરમાં હોય છે ને, સ્પીકર, માઉસ, કીબોર્ડ, તો આ કમ્પ્યુટર ફોનમાં આપણી ફોન ઉપર આપણી આંગળી હોય છે એ માઉસ જેમ કાર્ય કરે છે. આ ટચ સ્ક્રીનમાં અલગ અલગ પદ્ધતિ હોય છે. કેટલીક ટચ સ્ક્રીનની નીચે વીજભાર પસાર થતો હોય છે, જેની ઉપર આપણા આંગળીઓની ગરમીની અસર થવાને કારણે ફેરફાર થાય છે. આપણી આંગળીની ગરમી એટલે કે ઉષ્ણતામાન વાતાવરણના તાપમાન કરતાં થોડું વધારે હોય છે. આ ફેરફાર ટચ સ્ક્રીન ઉપર અસર કરે છે. આ વીજભારવાળા ટચ સ્ક્રીનના કાચના બે પડ આવેલા હોય છે. વર્તમાનમાં કમ્પ્યુટરના કીબોર્ડ અને માઉસ તેમજ મોબાઈલમાં બટનની જગ્યાએ તેમજ રસોઈ બનાવવા માટે ઉપયોગમાં લેવામાં આવતા ઇન્ડક્શન સ્ટવમાં પણ હવે ટચ સ્ક્રીનનો ઉપયોગ થવા લાગ્યો છે. આ ટચ સ્ક્રીન ટેકનિકની શોધ સેમ્યુઅલ સ્ફટ નામના વૈજ્ઞાનિકે કરી હતી. તો આપણને હવે ખબર પડી ને કે મોબાઈલ હોય એ મોબાઈલમાં ટચ સ્ક્રીન કેવી રીતે કાર્ય કરે છે. તો ટચ સ્ક્રીન કાર્ય કરવા માટે માત્ર ને માત્ર જે અલ્ટ્રાસોનિક તરંગો હોય છે એ એટલા સેન્સિટિવ હોય છે કે આપણે એને ટચ કરીએ એટલે એ પ્રવાહ અટકી જાય અને પછી કમ્પ્યુટર કામગીરી કરે, એટલે આપણી આંગળીના કારણે એ માઉસની જેમ કાર્ય કરવા લાગે છે. તો હવે બાળમિત્રો, તમને સમજાઈ ગયું હશે કે આપણે મોબાઈલમાં સ્ક્રીન ઉપર જે ગેમ રમી શકીએ છીએ અથવા તો યુટ્યુબમાં વિડીયા જોઈ શકીએ છીએ, વોટ્સએપમાં કે ફેસબુકમાં જે અલગ અલગ વાતચીત.
કે વિડીયો જોઈ શકીએ છીએ. તો આ બધો ફેરફાર આપણે શેના કારણે થઈ શકે છે? તો એ માત્ર ને માત્ર અલ્ટ્રાસોનિક તરંગોને બંધ કરી અને કમ્પ્યુટર કામગીરી સંભાળે એના કારણે જ, આ ટેકનિકના કારણે જ મોબાઈલ છે એ કાર્ય કરે છે. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.